હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા અભિયાનનો જે નાદ વડાપ્રધાને છોડ્યો છે, ત્યારે સમગ્ર દેશમાં અભૂતપૂર્વ આ અભિયાનનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સમગ્ર કચ્છમાં પણ તિરંગાના અભિયાનનો વ્યાપક પ્રતિસાદ સાંપડી રહ્યો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હર ઘર તિરંગા ઘર ઘર તિરંગાનો અભિયાનનો નાદ છેડ્યો છે, ત્યારે સમગ્ર દેશમાં આ અભિયાનને લઈને જબરજસ્ત અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમામ નાના મોટા લોકો પોતાના નિવાસ સ્થાન પર તિરંગા લગાડી અને રાષ્ટ્રભાવના ઉજાગર કરી રહ્યા છે. આવી પરિસ્થિતિમાં ઠેર ઠેર તિરંગાનું વિનામૂલ્યે વિતરણ કરવાનું પણ ભાજપ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને તિરંગાના જાણીતા વિક્રેતા અને ભાજપના પદાધિકારી અનવર નોડેએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ખૂબ જ બહોળો પ્રતિસાદ મળ્યો છે. ખાસ કરીને નરેન્દ્ર મોદીએ વડાપ્રધાને જે અભિયાનનો નાદ છેડ્યો છે તેને લઈને અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો છે. ઠેર ઠેર લોકો પોતાના નિવાસસ્થાને તિરંગા લગાડવા માટે આવે છે. ખાસ કરીને ભાજપ દ્વારા પણ કાર્યાલય ખાતેથી વિનામૂલ્યે તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું છે. અમારા શોપ ઉપરથી પણ લોકો ખૂબ જ ઉમળકાભેર અને ઉત્સાહથી તિરંગાનું ખરીદી કરી રહ્યા છે. અલગ અલગ પ્રકારના તિરંગાઓ આવ્યા છે, જેમાં ખાસ કરીને સરકારની જે ગાઈડલાઇન છે તે માપસાહેબ મુજબ તિરંગાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે અને વ્યાપક પ્રમાણમાં પ્રતિસાદ સાંપડ્યો છે. હજુ પણ આવતો કાલનો દિવસ બાકી છે, ત્યારે વધુને વધુ લોકો તિરંગા લગાડશે તેવી અભિલાષા અનવર નોડેએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં વ્યક્ત કરી હતી.
સાથે નમસ્કાર, મારું નામ અનવર જુમા લોડે છે. રોયલ ફાઉન્ડેશન ટ્રસ્ટનો ચેરમેન છું, સામાજિક કાર્યકર છું, એક નાનકડો વેપારી છું. સમય સમયનું કામ કરે છે. સમય એક વહેતો દોર છે ને જિંદગી એક સાયકલ છે. સાયકલ એ ફરવાની છે, તમને મને ને આપણે સૌને ખબર છે. ખાસ કરીને બે હજાર એક વિનાશક ભૂકંપ આવ્યો, એની સ્થિતિ પ્રમાણે જે તે વખતે મારી નોકરી હતી ને બે હજાર એકમાં મારા શેઠને મારી અનબન થઈ અને મને દુકાનમાંથી રજા આપવામાં આવી ને મેજર અપસેટ તે દિવસે હતો, પણ અલ્લાહને જે મંજૂર હોય છે એ થાય છે. એ પ્રમાણે મેં એક કાર્ય હાથમાં લીધો. એ કાર્ય એવો હતો કે મને કંઈક ને કંઈક એમાં પ્રેરણા મળે. એ પ્રેરણા એવી મળી કે મેં પોતાનો ધંધો ચાલુ કર્યો અને સાથે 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 એક સંકલ્પ પણ લીધો કે અલ્લાહે મને બધી મહા મહેનત કરી મને એક એવું જીવન આપ્યું છે, એમાં કોઈ જાતની ગ્રસ્ત ન થઈ અને અમે બધે એમ કેમ ત્યાં અમારે કોઈ નુકસાન ન થયું, તો અલ્લાહની દુઆથી મેં એક કંઈ નવું કરવાની યોજના બનાવીને એમાં યોજનામાં મને સફળતા મળી. ખાસ કરીને વિનાશક ભૂકંપ પછીની સ્થિતિ ધીમે ધીમે ચાર છ મહિને ભુજ શહેર ધીમે ધીમે પાટા ઉપર ચડતો હતો અને હું પણ મારી ગાડી પર પાટા ઉપર ચડતી હતી અને મેં પોતાનો ધંધો ચાલુ કર્યો. મેં છવ્વીસ પંદર ઓગસ્ટ બે હજાર બેના મેં એક સંકલ્પ લીધો કે હું બીજું કાંઈ કરી શકું કે ન કરી શકું, પણ ભુજ શહેરમાં કોઈ પણ એક પ્રાથમિક શાળામાં જઈ નાના નાના બાળકોને વાલસોઈ કરી ને રાષ્ટ્રધ્વજ આપવાના, અલ્પાહાર આપવાનું અને સાથે સાથે દેશભક્તિના પુસ્તકો આપવાના. એ નિત્યક્રમ અવિરત મારો બે હજાર બેથી આજ દિવસ સુધી ચાલુ છે. રહી પાછી વાત વાત મારી ધંધાની કે ભાઈ તમે ધંધો કરો છો, કેવી કેવી વેરાયટીઓ છે, તો મારા કને બે રૂપિયાથી રૂપિયાથી કરી મારા કને પચીસ પચાસ પચાસ સો રૂપિયા સુધીના આ ધ્વજ અવેલેબલ છે. અને ખાસ કરીને જ્યારે દેશભક્તિની વાત આવશે ત્યારે મારો જોટો જડે એમ નથી. દેશભક્તિ તો બધેમાં હોય છે, પણ મારી જે દેશભક્તિ છે થોડી હટકે છે. ખાસ કરીને એક બાળકોને પ્રોત્સાહિત કરવા અને બાળકોને ફોલો કેમ કરો અને બાળકોને સમજ કેમ આપી કે ભાઈ છવ્વીસમી જાન્યુઆરીનો મતલબ શું છે, પંદરમી ઓગસ્ટનો શું મતલબ છે, એને હું એકસો ને દસ ટકા ઇન્શાલ્લાહ સાર્થક કરી અને એને હું સમજવાની કોશિશ કરું છું. અને આવતીકાલે પણ ઇન્શાલ્લાહ ભુજની રામનગરી પ્રાથમિક શાળામાં એવી જ રીતે કાર્યક્રમ રાખ્યો છે. એમાં પણ બાળકોને અલ્પાહાર આપવામાં આવશે, એમાં એનામાં દેશભક્તિના પુસ્તકો આપવામાં આવશે, એમાં ને એમાં રાષ્ટ્રધ્વજ આપવાને. ને સાથે એક બાજુ મારી બીજી નોંધનીય બાબત છે, પચીસો બસો પાંચસો ઝંડા તો બધે આપી દેશે. હું એબાઉટ હું આવતીકાલથી કરી ને પંદરમી ઓગસ્ટ સુધી પાંચ હજાર રાષ્ટ્રધ્વજ પેપરના જે આવે છે આપણા તિરંગા એ આપીશ. તો મને એમાં એક સંતોષ થાય છે, એક દેશ ભાવના ઉજાગર કરવાની જે મને તક મળી છે એ ઇન્શાલ્લાહ હું તક ઝડપી લઉં છું. અને બાળકોને કિલકિલાટ સાથે એક મારા જ પોતાના જ હોય એવી રીતે હું એને એ લોકોને મોટિવેટ કરું છું બાળકોને. અને મને જે મારાથી વડીલો છે, કચ્છના છ છ ધારાસભ્યો હોય, જિલ્લા પ્રમુખ હોય, કચ્છના સાંસદ હોય, એ પણ વખતો વખત મને મોટિવેટ કરે છે, મને પ્રેરણા આપી છે. અને મારા પરિવારમાંથી પણ મને કંઈક ને કંઈક એમાં શીખવા મળે છે અને એ પણ મને મોટિવેટ કરે છે. ત્યારે જ હું આન બાન અને શાન સાથે આવી રીતે જે આપણી દેશભક્તિનો માહોલ છે ઊભો કરવા મને સહયોગ મળે છે.